આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
ધરમપુરનું ખાંડા ગામ બનશે શ્રીરામમય. તારીખ નવ એપ્રિલથી સત્તર એપ્રિલ દરમિયાન રામચરિત માનસ થકી આંતરરાષ્ટ્રીય કક્ષાએ રામકથા કરનાર આપણા સૌના મોરારી બાપુના મધુર કંઠે રામકથાનું થશે ભવ્ય આયોજન. કાર્યક્રમ સ્થળ ઉપર ચાલી રહી છે તડામાર તૈયારીઓ. ધરમપુરના નાનકડા આદિવાસી બહુલ ખાંડા ગામે મોરારી બાપુની નવસો ચોત્રીસમી રામકથાનું તારીખ નવ એપ્રિલ સાંજે ચાર વાગ્યાથી શ્રી રામકથાનો ભવ્ય પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેની તડામાર તૈયારીઓ ગામમાં ચાલી રહી છે. ચૈત્રી નવરાત્રિનું પર્વ છે અને સાથે શ્રીરામ કથા યોજાઈ રહી છે, જેને લઈને ધરમપુર અને ખાસ કરીને ખાંડા ગામ રામમય બનવા જઈ રહ્યું છે. જેની તૈયારીના ભાગરૂપે અહીં ગામની મહિલાઓને સનાતન ધર્મના પ્રચાર પ્રસાર સાથે લોકોમાં ધાર્મિકતાની ભાવના વધે એવા હેતુથી શ્રી રામચરિત માનસ રામાયણ ગ્રંથ અને હાલમાં જ બિરાજમાન રામલલ્લાની એક તસવીરનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગામમાં રહેનારી દરેક મહિલાઓને વિશેષ ઓળખ આપનારી સાડીનું પણ વિતરણ કરાયું છે, જેથી કરીને સેવા આપવા આવનાર તમામ મહિલાઓ એક સરખા ડ્રેસમાં જોવા મળશે. એટલું જ નહીં, અહીં એકસાથે પચીસ હજાર કરતાં પણ વધુ લોકો બેસીને કથાનું શ્રવણ કરી શકે તે માટે મોટા ડોમનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે જ લાખોની સંખ્યામાં આવનાર શ્રોતાજનોને પહોંચી વળવા સ્વયંસેવકો, પાર્કિંગની વ્યવસ્થા તેમજ રસોડા માટેની વિશેષ વ્યવસ્થા ઊભી કરવાની તૈયારી પણ ચાલી રહી છે. આમ હાલમાં શ્રી રામકથાની તડામાર તૈયારીઓ ખાંડા ગામમાં ચાલી રહી છે. સત્ય, પ્રેમ અને કરુણાનો વૈશ્વિક સંદેશ આપનાર સૌના પ્રિય મોરારી બાપુ રામચરિત માનસનું ગાન કરવા સંવેદના અને સ્વીકારની પીઠિકા લઈને ખાંડા ગામમાં પધારી રહ્યા છે, જે કથાના દિવસો દરમિયાન ખાંડા ગામમાં જ રાત્રિ રોકાણ પણ કરશે. કથાના નિમિત્ત માત્ર યજમાન અને કથા મનોરથી જગદીશભાઈ, વીણાબેન પટેલ તથા મહેશભાઈ અને કિન્નરી અને પરિવાર. આ આયોજનની સેવા પરેશભાઈ ફાફડાવાળા કરી રહ્યા છે.